જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ઓછા વરસાદને કારણે વરસાદ ખેંચાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જોડિયા તાલુકાના લીંબુડા, વાવડી, નેસડા, અડિયાણા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખેંચાતા પિયતની શરૂઆત ખેડૂતોએ કરી દીધી છે. તળાવમાં બોરનું પાણી ઓછું હોવાના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે, ત્યારે કુંડ એક ડેમમાંથી પાણી છોડવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી છે.
લીંબુડાની જમી વાવી છે, વરસાદ થતો નથી. હવે પાણી ચાલુ કર્યું પણ તળાવડામાં નથી. કૂવામાં છે પાણી ઓછું, પણ હવે ચાલુ કરી ન થાય તો મગફળી થવાની નથી ગમે ઈ.
મારું નામ નાથાભાઈ, લીંબુડા. વરસાદ ખેંચાણો હતી, પાણી વહી મગફળીમાં, પણ પાણી બોરમાં કૂવામાં હે નહીં, તળાવ હે ખાલી. ભગવાનને પ્રાર્થના કરી કે વરસાદ થઈ જાય.
મારું નામ પ્રવીણભાઈ નાગપુરા, ગામ લીંબુડા, તાલુકો જોડિયા. વાવણી તો વરસાદ સારો હતો, વાવણી થઈ ગઈ હાઈ ક્લાસ, પણ હવે વરસાદ ખેંચાતા પાણી ચાલુ કરવું પડે એમ છે. અને હવે જો થોડોક સમય વરસાદ ન આવે તો થોડા ઘણા પાણી છે એ પણ પાણી પૂરા થઈ જવાના આરે આવી ગયા છે. જો વહેલી તકે વરસાદ થઈ જાય તો સારું.